Surat જિલ્લાના મહુવાના સબ ડિવિઝન DGVCL બામણિયા ખાતે ફાયરોની બોટલો એક્સપાયરીવાળી જોવા મળી. મળતી માહિતી અનુસાર Mahuva તાલુકાના વાસ્કોઈ ગામે આવેલ DGVCLની બામણિયા સબ ડિવિઝનમાં ફાયરની બોટલોનો અભાવ સાથે એક્સપાયરી ડેટના જૂના બોટલો જોવા મળ્યા હતા. હાલ દરેક તાલુકામાં ફાયરને લગતું ચેકિંગ ચાલી રહ્યું છે, ત્યારે Mahuva તાલુકાના તંત્રની બેદરકારી સામે આવી છે. Mahuva તાલુકાના સરકારી બાબુઓ પોતાની એસીવાળી ઓફિસમાંથી બહાર નીકળી ક્યારે ચેકિંગ હાથ ધરશે કે માત્ર કાગળ ઉપર જ કાર્યવાહી કરશે એવી લોકચર્ચા ચાલી રહી છે. વાત કરીએ તો Mahuva બામણિયા સબ ડિવિઝનની કચેરીમાં માત્ર બે જ ફાયર સેફટીના સાધનો જોવા મળ્યા હતા, તે પણ કેટલાક જૂના. કેટલાક વર્ષોથી ફાયર સેફટીને લઈને આ કચેરી દ્વારા જાગૃત નહીં રહેતા ડીજીવીસીએલમાં કોઈ અનહોની થાય તો જવાબદાર કોણ? શું તાલુકાના સરકારી બાબો રાજકોટ જેવી અનહોની કે Mahuva યુકો બેંક જેવું થાય એની રાહ જોઈ રહ્યા છે કે પછી તાત્કાલિક એક્શન લઈ કાર્યવાહી કરશે ખરી, એ જોવું રહ્યું. Reporter Rashid Khan Pathan, R M G news, Mahuva.